ઓય, આ હું હે?
ફુગ્ગો.
આ હું થયું?
ફુગ્ગો ઉડી ગયો.
તો વધારે મારી હારે ટણી કરી કે મારી હારે ઊંચા અવાજે બોલી કે આમ તેમ કર્યું ને તો હું આવડે ફુગાની જેમ ઉડી જઈશ હો.
મને સમજાણું નહીં, ફરીથી કરો તો. ઉડો હવે, ઉડો. મને આવડે હો ઉડતા પંખીની પાયખુ કાપતા. બહુ આવ્યા ઉડવાવાળા.
અરે, ઘડિયાળમાં જોઈને કે તો કેટલા વાગ્યા?
પણ મને ઘડિયાળ જોતા નથી આવડતું.
હા, તો ખાલી એટલું કે મોટો કાંટો ક્યાં છે, નાનો કાંટો ક્યાં છે?
બંને કાંટા ઘડિયાળમાં જ છે.
ઓય, હું તમને શું કહું, આજ રવિવાર છે ને તે રસોઈ બનાવવાનો કંટાળો આવે, તે હાલો ને માધવ હોટલમાં જમતા આવીએ.
તું મને એમ છે મને નવું મકાન નહીં લેવા દે.
મને પાંચ હજાર ટ્રાન્સફર કરો, પર પાર્લર વાળીને આપવાના છે.
અરે યાર, હવે આ તારા પાર્લરનો મેકઅપનો ખર્ચો સહન નહીં થતો હો મારાથી.
હા, તો બંધ કરી દ્યો ને.
ક્યાંથી બંધ કરું? એના વગર તું સહન નહીં થતી. કરું, ઊભી રે.
હે, આઈ આ I don't know એટલે શું થાય?
મને નથી ખબર.
કયો ને વળી?
કહું તો શું, મને નથી ખબર.
કયો ને વળી, એટલું જ ખબર જ હોય તમને.
એટલે કહું તો શું, મને નથી ખબર.
તો બીએડ હું કામ કીધું? એટલી નથી ખબર તો.